ગરમી બહુ થતી લાગે, આ પંખો ફિટ કર્યો.
ફૂલ ગરમી થાય જતા કરતા આયા પંખો ફિટ કર્યો. આવા ખાલા થઈ ગયા બધી જગ્યાએ, એટલે આપણે આ પગલું ભરવું પડ્યું છે ને. બધી ટપકને પાછી આપણે ટ્રેક્ટરથી હારી અને જો આ રીતના છે ને થપ્પી મારી દે હું હવે. ટાઈટ પાંકી ગોપાલ મારો પારણીએ. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જો ને ભાઈ? તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો હવાર થઈ ગયો અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો મને ખબર હે ભાઈ તમને છે ને હમણાં ટ્રેક્ટરના વિડીયો જોવા વધારે ગમે છે મારા કરતાં ટ્રેક્ટર જોવું વધારે ગમે છે એવી મને છે ને હમણાં બે ત્રણ જગ્યાએથી વાવડ થયા છે. તો વાંધો નહીં, ટ્રેક્ટરના વિડીયો વધારે બનાવીશું આપણે, એવું કોઈ છે નહીં. અને જો ટ્રેક્ટર છે ને એમાં પડ્યું છે અત્યારે નવી ગવારા ખેતરમાં, કેમ કે છે ને એમાં રાપ આંકવાનું ચાલુ કરી દીધું છે. મેં કાલે થોડીક દાંતી આંકવાની બાકી હતી, એ કાલે આંકી અને ટાણે છે ને રાપ જોડાવી અને ચાલુ કરી દીધી છે. કાલે સાંજે થોડીક આંકી હતી, થોડીક એટલે અડધી આંકી હતી. અને હાલો અડધી આંકવાની બાકી એ આંકી નાખી, પછી આપણા ખેતરમાં આંકવાની છે, કેમ કે હે ને ધ્રોકડ બહુ છે, તો ફટાફટ હાંકી નાખી. અને જોઈ લે મારો ભાઈ એ રઘુ એ બ્લોક ચાલુ થયો નથી, આવ્યો નથી. હાલો તો જઈએ આપણે હે ને રાપ આંકવા. હજી હમણાં થયું હતું એટલી વાર જોઈ લે આખું ધૂળવાળું ભરાઈ ગયું. હા, પાણીની બોટલ અહીં મૂકી દઈ. આખું ભરાઈ ગયું ધૂળવાળું. જોતા હજી હમણાં જોયું હતું કાલે. આ રીતના રાપ આંકી છે, હજી ઓલી સાઈડ આંકવાની બાકી છે. આમ બધો તડકો વધી જાય, હાંજી આંક નાખી હોત ને તો ટેન્શન હતું. અને આપણું ટ્રેક્ટર છે ને હમણાં ફાઇનલી 100 કલાક ટચ કરવાનું છે. સર્વિસ તો 70 કલાકે આવી જાય, પણ એવી જરૂર નથી સર્વિસને, પણ હવે 100 કલાક થઈ ગઈ એટલે હવે કરવી જોઈએ. એટલે હોલેન્ડની ઓફિસમાં ફોન કરી દે હું, હવે આવી જજો સર્વિસ કરવા. ડીઝલ મને એમ છે પૂરું થવું હોય થવા આવ્યું હોય જો ડીઝલ પુરાવા ધક્કો થાય.
ભાઈ આપણે હે ને 9 વીઘાવાળા ખેતરમાં રાહ પાકી લીધી, 4 વીઘાવાળા ખેતરમાં રાહ પાકી લીધી અને બધી ધ્રોકડ પાડી નાખી છે. અને અટાણે આપણા ખેતરમાં હે ને રાહ પાકી લીધી છે ફાઇનલી. અને જો તમને હે ને એટલા દીથિયા હું હે ને એક વસ્તુ બતાવવાની હે ને રાહ જોતો તો કે અમારી સીબડી હે ને ભાઈ કેદુની ઉગી ગઈ છે, પણ અમારી આરહના લીધે હે ને હમણાં હું 2-3 દિવસથી વ્લોગ ઉતારતો નથી. આરહ બહુ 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 ખરાબ વસ્તુ છે ભાઈ. વાંધો નહીં, પણ વ્લોગ ઉતારવાની આપણે પૂર્ણ કોશિશ કરશું. કાયમ વ્લોગ ઉતારવામાં હે ને થોડુંક આરહ થઈ ગયું, આરહમાં આવી જાય. અને કાયમ હે ને ભાઈ ટોપિક હું ગોતો ને કે કાયમ તમને હું હું વસ્તુ દેખાડે ને એ એક મેઇન વસ્તુ છે. જો વસ્તુ ભાઈ તમને ગમે નહીં તો 400-500 વ્યૂ આવે, અને જો ગમી જાય તો કાયમના 1000 વ્યૂ આવે. હમણાં છેલ્લા હે ને 10-15 વ્લોગ થયા ને કાયમના 1000 2000 વ્યૂ આવે છે. એમ તો સારો સપોર્ટ કરો હો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો તમને ભાઈ દેખાડવાનો હું અટાણે સીબડી અમારી જો કેમ બાકી જઈ લે, ઓલી જ સીબડી છે ભાઈ જે આપણે હે ને વાવી હતી. જોયું આમાં છે ને કાલે જ હજી દવા મારી છે, દેખાય જાય ક્યાંક ક્યાંક છે ને આવા પાંદડા ઈરું કોતરી ગઈ છે, મસ્ત મજાની ઉગી ગઈ છે. જોયું કાઢ્યા ને ત્રીજા પાંદડા ઘાઈ કાઢ્યા, બધી ઠેકાણે મસ્ત મજાની ઉગી ગઈ છે. આ બાજુ ભાઈ સીબડી છે ને આપણે હું તમને વાત કરતો હતો ને કે નથી ઉગી, એ આ બાજુ બધી ઉગી ગઈ હતી. અને આની આ સાઈડ છે ને ભાઈ આપણે ખંભાળિયાથી બી લઈ આવ્યા હતા ભૂમિ એગ્રોમાંથી, એ ઉગ્યું નહીં. અને પાછું જે ભાણવરથી લઈ આવ્યા ને એ કાયદેસર ઉગી ગયું, જ્યાં પાછું લઈ આવ્યા એ છે. અને આ મારી જાહેર છે લગભગ સોપલ, કેમ કે મેં બધામાં તન તન બી વાવ્યા છે. જો છે બધામાં તન તન બી દેખાય, મસ્ત મજાની ઉગી ગઈ છે. અને ભૂમિ એગ્રોવાળાએ એમ કીધું કે ભાઈ હે ને જ્યાં જેટલા ખેડૂત અહીંથી બી લઈ ગયા છે ને એ બધાને ઉગી ગઈ છે, તમારે કેમ ના આવી ગઈ એની ભાઈ અમને ખબર નથી. તો હવે એ વાત છે ને ભાઈ માયનામાં નથી આવતી, કેમ કે પડીકી એક્સપાયર નથી. જો પડીકી એક્સપાયર હોય તો આપણે એમ થાય કે ના બી છે ને કદાચ એક્સપાયર હોય એટલે ના આવી ગયું, તો પડીકી એક્સપાયર નથી ને એ ના આવી ગયું, અને ભાણવરથી બી લઈ આવે તો એ ઉગી ગયું ને એનું ના આવી ગયું. એટલે હવે ખબર નહીં શું ફોલ્ટ હોય. આપણે એની ઓલી શું કે આમ ઓલું નથી કરતા, નીચું નથી દેખાતા, પણ ફોલ્ટ છે એ તો છે બરોબર. અને આ રીતની આપણી સીબડી છે. હવામાં પાણી છે ને કંઈ કાઢવું એ તો ખબર છે નહીં મને, ઉગી જાય પછી છે ને થોડાક દી પછી કદાચ કાઢવાનું હોય એ રીતનું છે આખું. બાકી મસ્ત મજાની ઉગી ગઈ. હાલો તો હવે હેઠે હરી હાંકવાનું બાકી છે તો ફટાફટ હાંકી નાખી. અને બાકી તો બધું હકાઈ ગયું છે. મારી મમ્મી જો ટાણે ધોકર ભેગી કરે છે, દેખાય. અને ભાઈ સનસેટનો વ્યૂ તમે જોવો ખાલી, કેમ બાકી.
આજ તો ગામડે રહેવાનો ફાયદો છે ભાઈ. રોગો હું સિટી મૂકીને ગામડે આવ્યો હોય, અમદાવાદ જેમ અમદાવાદ સિટી મૂકીને નોકરી મૂકીને શું કરવા આવ્યો હોય ગામડે રહેવા. અને 100 કલાક થઈ ગઈ છે. સર્વિસવાળા ભાઈને ફોન કર્યો હતો એટલે કદાચ છે ને હવે 2-3 દીમાં આવી જાય સર્વિસ કરવા. પછી આપણા ટ્રેક્ટરની સર્વિસ કરી નાખ્યું. આ ફિલ્ટર છે એ બધા ઓઇલ ફિલ્ટર ને ડીઝલ ફિલ્ટરને એ બધા બદલાવ નાખ્યું. અને બાકી તો ખબર નહીં શું કરવાનું સર્વિસમાં, કેમ કે પહેલી વાર સર્વિસ છે ને પહેલું જ ટ્રેક્ટર છે અમારું. એ કાં ઉપર તો નથી ઉપડી ગયો. આ અવાજ કેવાનો આવે ખબર નહીં, મસ્ત આવે. કાલું ટ્રેક્ટર રાખતો હતો ને તઈ ભાઈ મને એક ટીટોળી જોવા મળી અને આજે એક ટીટોળી જોવા મળી. જોઈ લે, આ ઈંડા હારી ટીટોળીના દેખાય તો ભાગ ગઈ, ભાગ ગઈ. જો જોયું તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. અને કાલે આપણે રાત બધીમાં હાંકી લીધી હતી અને થઈ ગયો અત્યારે પાછો બીજો દિવસ. જોઈ લે, અટાણે છે ને મારા બાપાએ મને છે ને અરુણા ઉપાડવા વરગાડી દીધો છે. અને અમારી સીબડી જો આ જો ઓલી બીજી ફેર એવી હતી ને એ કેમ બાકી એ મસ્તીની ઉગી ગઈ છે. આને છે ને જામ ઉપાડવા માંડવા. હું સમજાણું નહીં બહુ.
એમ કહો કે આમાં કઈ ના હોય રડો આપણો, એમ થાય કે હું ફ્રી ફાયર ખેલું ના, આમ સીધું ખેંચવાનું, આમ ફ્રી ફાયર ખેલું એમ થાય કે
કેટલી હાર લેવાની મારે?
એક લઈ લઈ ઘણી.
પછી આવી જાય ને ઘેર, પછી ઘેર આવી જાય.
હા.
તો ગાઈસ થઈ ગયા અત્યારે બપોર પછીનો સમય અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને પાછા નેદવા આવતા રહ્યા અહીં અટાણે રહે છે ખાલી 8 હાર્યું. અને જો ભાઈ નેદવાનો ભાઈ આવા તડકાની જે મજા આવે ને,
નોકરી કરવાની મજા ના આવે.
હે
એ નોકરીમાં આવી મજા ના આવે નેદવાની.
અરે આવી મજા આવે ક્યાંય? જોયું જે આમ છે ને અરુણા ઉપાડવા છે, બાકી કાંઈ છે નહીં આમાં. અને અમારી સીભડી તમે જુઓ ખાલી,
મન થાય તો આવું, મન થાય તો વહી જવું.
આગળ રોડમાં કોક નીકળ્યું ને એ કે તમે રીલ ઉતારતા હતા. હું રીલ ઉતારવાના ફાયદા ઘણા છે.
હે. અરે આપણે બાંધી લઈને કદાચ હું તારી મમ્મી બાંધી લઈને તો એ કોઈને ખબર ના પડે, બીજાને એમ થાય કે આ હું રીલ ઉતારે.
હા હા,
વાહ, કદાચ ગવાણ જ જોવો તો એને એમ થાય કે રીલ ઉતારતા.
મારા મામા ની જોવે તો એમ થાય રીલ ઉતારતા. ફાયદો ઘણો રહ્યો યુટ્યુબરોને. અરુણા જો મારી યારમાં બહુ છે નહીં એટલે મેળ આવી ગયો.
મારી સાઈડ દેખાય.
તમારે દેવા મળો, લેવા મળો. જોતા ધીરે ધીરે આવે.
દેખાય મારે.
અડી ગયા. આમાં ખાલા થઈ ગયા બધી જગ્યાએ, એટલે આપણે આ પગલું ભરવું પડ્યું છે ને. બધી ટપકને પાછી આપણે ટ્રેક્ટરથી હારી અને જો આ રીતના છે ને થપ્પી મારી દે હું હવે. અને ભાઈ અમારા મજૂરી દેહમાં રહેવા વ્યાં ગયા છે અને પાછા હવે 2 મહિના પછી જ્યારે વરસાદ થાય ને, વરસાદ થાવું થાવું હે ને તો પાછા આવીએ કદાચ ભાદરવા પછી. હે હું હું ટ્રાય કરવી તૂટીએ તો પછી મારે જ દવાખાને લઈ જવા. ટાઈટ ભાંગી. ગોપાલ મારો પારણીએ. હવે ડાયર ભાંગ્યો ખરેખર.
અરે ફૂલ સગાવો.
હાલો હાલો, મારો પંખો કાઢવાનો. ભાઈ અમારે મજૂર તો અહીંયા ગયા છે એમપીમાં, એટલે 2 મહિના પછી આવીએ ને 2 મહિના સુધી ભાઈ ફૂલ તપ ને તડકો પડવાનો હોય ને. હું હમણાં હે ને મેળી ઉપર હોવા જાઉં હું, તમે મિની બ્લોગમાં જોયું હે. તો આપણે હે ને આ એક ટેબલ પંખો પીડ્યો છે તો એક કાઢી લઈ. આમાં ક્યાંક ટેબલ પંખો હે, આ રહ્યો, આ રહ્યો. वाह, इसको हम लगाएंगे हमारी छत के ऊपर, जिससे हमें रात को मच्छर नहीं काटेंगे। પપ્પા આ કાઢવા લાગો તો પંખો કાઢવા લાગો તા. તો ગાઈઝ આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી. મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. અને આજ જવાનું ભાઈ મામાનિયા, કેમ કે અહીંયા છે ને હાંજી મંડલી છે અને લોટી ઉત્સવ છે, એવું બધું છે. મને આજ મારા બાપાએ મોકલી દીધો, કેમ કે હે ને દાદીમાં ગયા છે રાજકોટ અને હે ને મારે હવે એકલો જ હું ફેમિલી મેમ્બર એવો રહ્યો હું કે જે હરીફરી હગે છે બધી જગ્યાએ. તો જવાનું છે આપણે ભાઈ ગોવાણા મારા મામાને ઘેરે.
અમે તો ભાઈ હાલી શકતા હો.
હે
અમે હાલી નથી શકતા, કહું હરી ફરી નથી શકતા, ઘઈટા થઈ ગયા હવે.
હવે તમે ઘઈટા થઈ ગયા ને, હવે છોકરાને જવા દેવાય ને તમારે.
જા, ક્યાં ના પડી?
હા એમ
ના પાડી જ નહીં.
તો આવજો, આ મળીએ પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં બધા સબસ્ક્રાઈબ કરી દો. જાઓ, ટાટા બાય.